Rajula તાલુકાના રામપરા બે ગામના સંત પૂજ્ય લાલદાસ બાપુની દસમી પુણ્યતિથિ એવં ધ્વજારોહણનો ધાર્મિક કાર્યક્રમ પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુ ગુરુ શ્રી લાલદાસ બાપુના સાનિધ્યમાં વૃંદાવન બાગ ખાતે યોજાઈ ગયો, જેમાં શાંતિ યજ્ઞ, મહાપ્રસાદ, ધ્વજારોહણ સહિત ધાર્મિક વિધિઓમાં ભાવિકો અને સાધુ સંતોએ ભારી મોટી સંખ્યામાં હાજરી આપી હતી. જેમાં શ્રી ધીરુભાઈ ખુમાણ લોટપુર, શ્રી રામભાઈ એસ વાઘ, વાજસુરભાઈ વાઘ, લક્ષ્મણભાઈ વાઘ, જીલુભાઈ ખુમાણ, રામકુભાઈ ખુમાણ સહિત અગ્રણીઓએ પ્રેરક હાજરી આપી હતી.
લાલદાસ બાપુની દસમી પુણ્યતિથિ નિમિત્તે એમના ચરણોમાં શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ અર્પણ સાથે પૂર્વ બધા ગાદીપતિઓના ચરણોમાં દંડવત પ્રણામ સાથે આજે આ પાવન પ્રસંગે, બાપુની તિથિ પાવન પ્રસંગે આવેલા
રામપરા જગ્યામાં ધ્વજારોહણનો જે કાર્યક્રમ છે એના વિશે આપ શું કહેશો?
બહુ ભવ્ય અને દિવ્ય સંત શિરોમણી રામદાસ બાપુની તપોભૂમિમાં આપણે સ્વર્ગીય શ્રી લાલદાસ બાપુ મહારાજની દસમી પુણ્યતિથિ નિમિત્તે અહીંયા ભવ્ય અને દિવ્ય ધ્વજારોહણ અને સાથે સાથે ધીરુભાઈ દરબારના તરફથી જમણવાર રાખવામાં આવ્યું છે, જેમાં ખાસી માત્રામાં સાધુ સંતો અને સેવક સમુદાય આવ્યા છે. તેના માટે ખૂબ ખૂબ શુભેચ્છાના ભગવાન સૌને સુખી રાખે અને જગ્યાની પ્રતિષ્ઠા રાત દિવસ વધતી જાય એના માટે ભગવાન લાલજીને પ્રાર્થના કરીએ કે આવી ધ્વજારોહણ અને દરેક ઉત્સવ થતું રહે અને ભગવાનની કૃપા બની રહે. જય શ્રી રામ.